जय श्री सोमनाथ। मैं जयवर्धन तुलजा शंकर जानी, श्री तीर्थ पुरोहित श्री सोमपुरा ब्राह्मण समाज का उप प्रमुख हूँ और आज देवादेव देवादेव देवादिदेव महादेव जी का पचहत्तरवा वर्धापन दिन है और भगवान सोमनाथ जी को प्रार्थना करते हैं कि इस शुभ अवसर पर सभी सनातनियों का सुख, शांति, समृद्धि एवं निरोग दीर्घायुष्य प्रदान करे, ऐसे सब सनातनियों की ओर से प्रार्थना करते हैं। ये सारे आयोजन में श्री सोमपुरा ब्राह्मण समाज तीर्थ पुरोहित ने किया है और गुजरात टूरिज्म के सहयोग से हुआ है। जय श्री सोमनाथ।
આજે ભગવાન સોમનાથ મંદિરનું જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના આજે પંચોતેરમું વર્ષ છે અને છેલ્લા ત્રણ વર્ષથી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન સોમનાથની આ નગર યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગુજરાત સરકાર પ્રવાસન વિભાગ પણ આમાં જોડાયેલ છે અને આપ જોવો છો, લોકોમાં એનો ઉત્સાહ છે અને ભવિષ્યમાં ગુજરાત સરકારના સહિયારા પ્રવાસથી આ યાત્રા છે એ લોકો માટે એક મોટું આકર્ષણનું કેન્દ્ર બને અને ધાર્મિક લોકો જે છે એને જ્ઞાત થાય અને મોટી સંખ્યામાં જોડાય અને આ ફલક આપણે મોટી સ્વરૂપમાં લઈ જઈ શકીએ એવું સો ટકા આયોજન કરશું અને સમગ્ર સોમપુરા બ્રાહ્મણ સમાજને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે સોમનાથના સ્થાપના દિવસ નિમિત્તે સોમનાથના તીર્થ પુરોહિતો દ્વારા, સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ દર વર્ષે ત્રણ વર્ષથી આ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું છે. આજે રમેશભાઈ ઓઝા દ્વારા પૂજા અર્ચના કરી અને આ પાલખી યાત્રાનો આજે શરૂઆત કરાવી છે. જેમ બીજા જ્યોતિર્લિંગોમાં ભગવાન નગરચર્યાએ નીકળે છે, સોમનાથમાં પણ દર વર્ષે સ્થાપના દિવસ નિમિત્તે સોમનાથની નગરચર્યા કરી અને સોમનાથના નગરજનોને દર્શન કરવા માટે ભાવિકોને આપતા હોય છે. ત્યારે આવનારા સમયમાં રાજ્ય સરકાર પણ આ પાલખી યાત્રાને દેશ અને દુનિયા સુધી લઈ જવા માટે રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં પવિત્ર વિકાસ યાત્રા ધામના માધ્યમથી સરકાર.